મિત્રો, અહીંયા લોકો માતા સીતાને દીદી અને ભગવાન શ્રી રામને જીજાજી કહે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. મિથિલાની રાજધાની જનકપુર છે, જે નેપાળનું ધાર્મિક સ્થળ છે અને અહીંયા જાનકી મંદિર છે, માતા સીતાને સમર્પિત છે. જાનકી મંદિર 4860 વર્ગ મીટરમાં ફેલાયેલું છે. આ મંદિરને બનાવવામાં 16 વર્ષ લાગ્યા હતા. આ મંદિરનું નિર્માણ મહારાણી ભાનુકુમારીએ કરાવ્યું હતું. મંદિર બનાવવામાં 9 લાખ રૂપિયા ખર્ચ થયો હતો, એટલે આ મંદિરને નવલખા મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈસવીસન 1657માં માતા સીતાની સોનાની મૂર્તિ મળી હતી અને મંદિરમાં આજે પણ તે મંડપ જોવા મળે છે, જ્યાં શ્રી રામ અને માતા સીતાના લગ્ન થયા હતા અને ભગવાન શ્રી રામે મહાદેવનું ધનુષ અહીંયા જ તોડ્યું હતું. તો મિત્રો, આવા ઐતિહાસિક વીડિયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હર હર મહાદેવ.